Hello everyone, this is Dipti Christian from S K one. વિદ્યાર્થી મિત્રો, તમે સેમેસ્ટર ટુના આગળના પાંચ લેસન શીખી ગયા છો. આજે આપણે ગ્રામર શીખીશું. I hope કે તમને આગળના પાંચ લેસનમાં સમજ પડી હશે. મિત્રો, તમે એક ધારા પાંચ લેસન શીખીને કદાચ કંટાળી ગયા હશો, તો આજે આપણે ગ્રામર શીખવાના છે, જેમાં આપણે બે ટોપિક્સ શીખીશું, જે ટોપિકના નામ છે how many and how much અને બીજો ટોપિક છે મોડલ વર્બ્સ. મિત્રો, સૌપ્રથમ આપણે how many અને how much શીખીએ તે પહેલાં આપણે વ્યાકરણની ભાષામાં સૌપ્રથમ આપણે નાઉન વિશે શીખીશું. નાઉન એટલે ગુજરાતીમાં સંજ્ઞા. ગુજરાતીમાં સંજ્ઞા અને અંગ્રેજીમાં નાઉન કહેવાય. નાઉન એટલે કોઈ પણ સજીવ કે નિર્જીવ પ્રાણી, પક્ષી કે પદાર્થને નામ કહેવામાં આવે છે. મિત્રો, નામના બે પ્રકાર છે, એક કાઉન્ટેબલ નાઉન્સ અને બે અનકાઉન્ટેબલ નાઉન્સ. હવે આપણે મિત્રો કાઉન્ટેબલ નાઉન્સ વિશે જોઈએ. કાઉન્ટેબલ નાઉન એટલે જેની ગણતરી થઈ શકે અથવા તો જે ગણી શકાય તેવી સંજ્ઞાઓ. સમજ પડી ને મિત્રો? કાઉન્ટેબલ નાઉન એટલે જે ગણી શકાય તેવી સંજ્ઞાઓ. અને બીજું છે આપણું બીજો નાઉન અનકાઉન્ટેબલ નાઉન, એટલે કે જેની ગણતરી ના થઈ શકે તેવી સંજ્ઞા, અર્થાત જેને ગણી ના શકાય તેવી સંજ્ઞા. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર how many અને how much વિશે શીખીએ. સૌપ્રથમ આપણે શીખીશું how many. How many એટલે કાઉન્ટેબલ નાઉન્સ. હમણાં મેં તમને સમજાવ્યું તે પ્રમાણે કાઉન્ટેબલ્સ નાઉન એટલે જે સંજ્ઞાને આપણે ગણી શકીએ અથવા તો જેની ગણતરી કરી શકીએ તેવી સંજ્ઞાઓ. For example, pen, boy, book, girl, man, city, page, flower વગેરે. પેન, તેને તમે ગણી શકો કે કેટલી પેન છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. બોય, બોયને પણ આપણે એક કરતાં વધારે હોય તો આપણે ગણી શકીએ છીએ. બુક, બુકની પણ ગણતરી થઈ શકે છે. ગર્લ, ગર્લ એને પણ ગણતરી થઈ શકે છે. મેન, સિટી, પેજ વગેરે આ બધું ગણતરી થઈ શકે એટલા માટે આપણે તેની માટે how મેનીનો ઉપયોગ કરીએ છીએ. ટૂંકમાં how many એટલે સંખ્યા જાણવા માટે હાઉ મેનીનો ઉપયોગ થાય છે. અહીંયા બોર્ડ પર મેં બે એક્ઝામ્પલ લખ્યા છે, તે હું તમને સમજાવું છું. There are ten flowers in the vase. ફૂલદાનીમાં દસ ફૂલો છે. અહીંયા મેં ટેન નીચે અંડરલાઈન કરી છે, જે ગણતરી સૂચક સંખ્યા છે. ફૂલદાનીમાં દસ ફૂલો છે. પ્રશ્ન વાક્ય બનશે, How many flowers are there in the vase? ફૂલદાનીમાં કેટલા ફૂલો છે? બીજું example, There are five apples in the basket.
ટોપલીમાં પાંચ સફરજનો છે. પાંચ નીચે મેં અંડરલાઈન કરેલી છે. પ્રશ્ન વાક્ય બનશે, How many apples are there in the basket? મિત્રો, સમજ પડી ને? જે વાક્યમાં ગણતરી સૂચક સંખ્યા હોય ત્યાં તમારે હાઉ મેનીથી પ્રશ્ન બનાવવાનો છે અને જ્યારે હાઉ મેનીથી તમે પ્રશ્ન વાક્ય બનાવો ત્યારે ગણતરી સૂચક સંખ્યા પ્રશ્ન વાક્ય બનાવતા નીકળી જાય છે. અહીંયા ટેન શબ્દ છે એ પ્રશ્ન વાક્યમાં આવતું નથી અને એ જ પ્રમાણે ફાઇવ જે ગણતરી સૂચક સંખ્યા છે તે પણ પ્રશ્ન વાક્ય બનાવ્યું તેમાં આવતું નથી. મિત્રો, વાક્ય રચના પણ જોઈ લઈએ. સૌથી પહેલાં how many plus સંજ્ઞા. સંજ્ઞા એટલે કે ફ્લાવર્સ અને એપલ્સ. મેં હમણાં તમને સમજાવ્યું એ કોઈ પણ નિર્જીવ કે સજીવ પ્રાણી, પક્ષી કે પદાર્થને સંજ્ઞા કહે છે. અહીંયા તમે જોશો, ફ્લાવર્સ અને એપલ્સ છે એ નિર્જીવ વસ્તુ છે, એટલે સૌથી પહેલાં how many plus સંજ્ઞા પ્લસ ક્રિયાપદ. અહીંયા આર અને બીજા વાક્યમાં પણ આર આપેલું છે, પ્લસ કર્મ, એટલે ઇન the વાસ અને in the basket plus question mark, એટલે એ પ્રમાણે આવી જ ગયું છે. મિત્રો, હાઉ મેનીમાં તમને ખબર પડી ને? ઓકે, હવે આપણે બીજું લઈએ how much. How મચનો પણ અર્થ થાય કેટલા, કેટલી, કેટલો અને કેટલી. જે અનકાઉન્ટેબલ નાઉન એટલે કે જેની ગણતરી ના થઈ શકે તેવી સંજ્ઞા માટે વપરાય છે. મિત્રો, how many જેમ સંખ્યા જાણવા માટે વપરાય છે તેમ હાઉ મચનો ઉપયોગ માત્રા જાણવા માટે વપરાય છે. માત્રા એટલે કોઈ પણ વસ્તુની માત્રા, જે આપણે કહીએ કે આ થોડું છે, વધારે છે, એ પ્રમાણે જે આપણે બોલીએ એ માત્રા કહેવાય. એટલે હાઉ મચનો ઉપયોગ માત્રા જાણવા માટે વપરાય છે. અનકાઉન્ટેબલ્સ નાઉન એટલે કે જેની ના ગણતરી થઈ શકે તેવી સંજ્ઞા માટે હાઉ મચનો ઉપયોગ થાય છે. એના એક્ઝામ્પલ એના એક્ઝામ્પલ છે milk, sugar, money, gold, honesty, love, hate વગેરે. મિલ્ક, એને તમે ગણી શકો નહીં. સુગર, સુગરને પણ તમે ગણી શકો નહીં. મની, ગોલ્ડ, ઓનેસ્ટી એટલે પ્રામાણિકતા, તમે પ્રામાણિકતા ગણી ના શકો કે આ કેટલો પ્રામાણિક છે. લવ એટલે પ્રેમ, એને પણ તમે ગણી ના શકો. હેટ એટલે તિરસ્કાર, એને પણ ગણી ના શકો. એટલે આ બધું છે એ આવશે હાઉ મચમાં. અહીંયા એના પણ મેં બે એક્ઝામ્પલ લખ્યા છે જે હું સમજાવું છું. There is much milk in the glass. ગ્લાસમાં ઘણું દૂધ છે. અહીંયા ઘણું શબ્દ અહીંયા માત્રા દર્શાવે છે, માટે મેં અંડરલાઈન કરેલી છે. એનો ક્વેશ્ચન બનશે How much milk is in the glass? ગ્લાસમાં કેટલું દૂધ છે? મિત્રો, ઘણું જે માત્રા બતાવે છે એ જ્યારે આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ ત્યારે મચ શબ્દ નીકળી જાય, એટલે How much milk is in the glass? ગ્લાસમાં કેટલું દૂધ છે? બીજું example, There is a little sugar in the bowl. વાટકામાં થોડી ખાંડ છે. અહીંયા અ લિટલ એટલે માત્રા બતાવે છે, જેનો અર્થ થાય થોડી. પ્રશ્ન વાક્ય બનાવીએ તો લિટલ શબ્દ નીકળી જશે. How much sugar is in the bowl? વાટકામાં કેટલી ખાંડ છે? વાક્ય રચના જોઈ લઈએ. સૌથી પહેલાં how much plus સંજ્ઞા, જેમ ઉપર બતાવ્યું એ પ્રમાણે નિર્જીવ પ્રાણી, પક્ષી, પદાર્થ કે સજીવ વ્યક્તિ. તો અહીંયા મિલ્ક અને સુગર બંને નિર્જીવ વસ્તુ છે, એટલે how much પછી સંજ્ઞા પ્લસ ક્રિયાપદ. અહીંયા ઇઝ આપેલું છે અને બીજા વાક્યમાં પણ ક્રિયાપદ તરીકે ઇઝ છે, એટલે how much plus સંજ્ઞા પ્લસ ક્રિયાપદ અને પાછળનું જે બધું બાકીનું વાક્ય છે, શબ્દ ઇન the glass અને ઇન the bowl, એ કર્મ તરીકે આપણે લખશું અને પ્લસ ક્વેશ્ચન માર્ક. એટલે how much plus સંજ્ઞા પ્લસ ક્રિયાપદ પ્લસ કર્મ, આ રીતે એની વાક્ય રચના થશે. મિત્રો, ફરીથી હું શોર્ટમાં સમજાવી દઉં. How many એટલે કાઉન્ટેબલ નાઉન્સ, એટલે કે જેની ગણતરી થઈ શકે તેવી સંજ્ઞાઓ. તેનો અર્થ થાય કેટલો, કેટલા, કેટલી અને કેટલું. અને how much એનો અનકાઉન્ટેબલ્સ, એટલે કે જેની ગણતરી ના થઈ શકે તેવી સંજ્ઞા અને તેનો પણ અર્થ થાય કેટલા, કેટલી, કેટલું અને કેટલો. મિત્રો, હવે આપણો બીજો ટોપિક છે મોડલ વર્બ્સ, એટલે કે સહાયકારી ક્રિયાપદો. આપણો બીજો ટોપિક મોડલ વર્બ્સ એટલે સહાયકારી ક્રિયાપદો. મિત્રો, મોડલ વર્બ્સ શીખીએ તે પહેલાં સૌથી પહેલાં આપણે વર્બ એટલે શું એ શીખી લઈએ. અંગ્રેજીમાં વર્બ એટલે ક્રિયાપદ. જે આપણે ક્રિયા કરીએ તે, કોઈ પણ આપણે જે ક્રિયા રોજબરોજના જીવનમાં જે ક્રિયા કરતા હોય તેને ક્રિયાપદ કહે અને અંગ્રેજીમાં તેને વર્બ તરીકે ઓળખવામાં આવે છે. આપણી રોજિંદી ક્રિયા, ફોર એક્ઝામ્પલ રીડ એટલે વાંચવું, રાઇટ એટલે લખવું, રન એટલે દોડવું, પ્લે એટલે રમવું, સ્લીપ એટલે સૂઈ જવું, ઈટ એટલે ખાવું અને ડ્રિંક એટલે પીવું. આ બધી આપણે ક્રિયા કરીએ છીએ તેને ક્રિયાપદ કહે છે અને એને અંગ્રેજીમાં વર્બ કહેવાય છે. મિત્રો, તે જ પ્રમાણે મોડલ વર્બ્સ એટલે સહાયકારી ક્રિયાપદો, જે વાક્યમાં એક ક્રિયા તરીકે જ ઓળખાય છે અને વાક્ય લખવા માટે જે સહાય કરે છે, that's why it is called modal verbs, એટલે કે સહાયકારી ક્રિયાપદ. સહાયકારી ક્રિયાપદ એટલે કે મોડલ વર્બ્સ વાક્યમાં કોઈને આદેશ આપવા, કોઈને હુકમ કરવા, ક્યાં તો વિનંતી અથવા પરવાનગી અથવા સંભાવના અથવા જવાબદારી અથવા ફરજ નિભાવવા મોડલ વર્બ્સનો ઉપયોગ થાય છે, જે હંમેશા ક્રિયાપદની પહેલાં જ આવે છે. એટલે કે પહેલાં મોડલ વર્બ્સ આવશે અને પછી વાક્યમાં જે તે ક્રિયાપદ આવશે. અહીંયા આપણે પાંચ પ્રકારના મોડલ વર્બ શીખવાના છે, જે છે can, should, May, might અને મસ્ટ. આ પાંચ આપણે શીખવાના છે, જે હું તમને ડિટેલમાં સમજાવું છું. પહેલું છે can. Can એટલે ક્ષમતા, અક્ષમતા, વિનંતી અને પરવાનગીના અર્થમાં કેનનો ઉપયોગ થાય છે. એટલે કે હું આ કરી શકું છું. ક્ષમતા એટલે મારામાં આ ક્રિયા કે કાર્ય કરવાની ક્ષમતા છે એ બતાવે છે. અક્ષમતા એટલે હું આ કામ અથવા તો ક્રિયા કરી શકતી નથી એ ભાવ. વિનંતી એટલે કોઈને આપણે રિક્વેસ્ટ કરીએ તે અર્થમાં, અને પરવાનગી એટલે પરમિશન આપણે માગીએ કે લઈએ તે અર્થમાં કેનનો ઉપયોગ થાય છે. બે એક્ઝામ્પલ છે. I can speak French language. હું ફ્રેન્ચ ભાષા બોલી શકું છું, મીન્સ મારામાં આ ક્ષમતા છે કે હું આ ભાષા બોલી શકું છું. બીજું example, I can not run fast. હું ઝડપથી દોડી શકતી નથી. મારા કરતાં તે કદાચ ઝડપથી દોડી શકતી હશે, but I can't run fast. પણ હું ઝડપથી દોડી શકતી નથી. આ વાક્યમાં અક્ષમતાનો ભાવ રજૂ થાય છે. એ સિવાય ત્રીજું એક્ઝામ્પલ આવશે, Can you help me? શું તમે મને મદદ કરશો? એમાં વિનંતીનો ભાવ દર્શાવવામાં આવ્યો છે. ચોથું છે, Can she come with me? શું તેણી મારી સાથે આવશે? એમાં પરવાનગીનો ભાવ રહેલો છે. એટલે મિત્રો, પહેલાં મોડલ વર્બ્સમાં ખબર પડી ને, કેન એટલે ક્ષમતા, અક્ષમતા, વિનંતી અને પરવાનગીનો અર્થ સૂચવે છે. બીજું મોડલ વર્બ્સ છે should, S H O U L D. મિત્રો, આના સ્પેલિંગમાં એલ આપેલો છે, પણ આપણે તેનો ઉચ્ચાર શુલ્ડ કરવાનો નથી. અહીંયા એલ સાયલન્ટ છે, એટલા માટે એને શુડ એટલે કે જોઈએ અથવા એ નૈતિક ફરજ અને જવાબદારીનો ભાવ, એનો એવો અર્થ થાય છે. For example, you should obey your parents and teachers. તમારે તમારા માતા પિતા અને શિક્ષકોની આજ્ઞા માનવી જોઈએ. બીજું example, you should speak truth. તમારે સત્ય અથવા સાચું બોલવું જોઈએ. મિત્રો, અહીંયા પહેલું વાક્ય છે એમાં નૈતિક ફરજ છે કે આપણે આપણા શિક્ષક અને માતા પિતાની આજ્ઞા તો માનવી જ જોઈએ, એટલે અહીંયા નૈતિક ફરજ રજૂ થાય છે. અને બીજું વાક્ય, you should speak truth. તમારે સત્ય બોલવું જ જોઈએ. અહીંયા અહીંયા પણ નૈતિક ફરજનો ભાવ રજૂ થાય છે.
ત્રીજું, You should work hard. બીજું એક એક્ઝામ્પલ છે, You should work hard, એટલે કે તમારે સખત મહેનત કરવી જ જોઈએ. અહીંયા એક જાતનો જાણે કે સલાહ, શિખામણ એવો પણ ભાવ રજૂ થાય છે. ત્રીજું મોડલ વર્બ્સ છે may, M A Y, may, જે પરવાનગી અને સંભવિતતાના અર્થમાં રજૂ થાય છે. એના એક્ઝામ્પલ છે, May I come in? શું હું અંદર આવી શકું? અહીંયા સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે આપણે કોઈકની પાસેથી પરવાનગી માંગીએ છીએ. બીજું બીજું એક્ઝામ્પલ છે, I may come or not. હું કદાચ આવું પણ ખરી અને ન પણ આવું. અહીંયા પણ તમે જોઈ શકો કે સંભાવના અથવા તો સંભવિતતા સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે મારું કોઈ શ્યોર નથી, હું કદાચ આવું પણ ખરી અથવા તો ના પણ આવું. ત્રીજું એક્ઝામ્પલ, અહીંયા બીજું એક એક્ઝામ્પલ છે, The clouds are dark, so it may be rain today. The clouds are dark, so it may be rain today. વાદળા કાળા છે, તેથી કદાચ આજે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકશો કે વાદળા કાળા છે એટલે વરસાદ પડવાની ચોક્કસ સંભાવના રહેલી છે, એટલા માટે અહીંયા મેનો ઉપયોગ થયો છે. ચોથું મોડલ વર્બ્સ છે might, M I G H T. Might એ મેનું ભૂતકાળનું રૂપ છે, જે વર્તમાન અને ભવિષ્યકાળની સંભાવના દર્શાવે છે. માઇટ એ મેનું ભૂતકાળનું રૂપ છે, જે વર્તમાન અને ભવિષ્યકાળની સંભાવના દર્શાવે છે. ફોર એક્ઝામ્પલ, પહેલું એક્ઝામ્પલ છે, The teacher might punish you. શિક્ષક કદાચ તમને સજા કરશે. તમે કોઈ કામ કર્યું નથી એટલે ભવિષ્ય બતાવે છે કે તમે આ કામ નથી કર્યું, તો maybe the teacher might punish you. કદાચ તમને શિક્ષક સજા કરશે. બીજું છે, It might be expensive. તે કદાચ મોંઘું હશે અથવા તો કિંમતી હશે. એટલે બંને વાક્યમાં તમે જોઈ શકો છો કે ભવિષ્યકાળની સંભાવના દર્શાઈ છે. પાંચમું અને લાસ્ટ, એમયુએસટી, મસ્ટ, એટલે ચોક્કસતાનો ભાવ દર્શાવે છે. For example, We must obey our parents. આપણે ચોક્કસ આપણા માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. અને બીજું, You must not break the rules of school. તમારે શાળાના નિયમો ચોક્કસપણે તોડવા જોઈએ નહીં. ત્રીજું એક્ઝામ્પલ છે, Students must come in uniform. Student must come in uniform. વિદ્યાર્થીઓએ ચોક્કસ ગણવેશમાં આવવું જોઈએ. મિત્રો, આ પાંચ પ્રકારના મોડેલ વર્બ્સ આપણે શીખ્યા. તમને સમજ પડી ને? હું ઝડપથી ફરી ફરી એકવાર રિવાઇઝ કરી દઉં છું. કેન એટલે ક્ષમતા, અક્ષમતા, વિનંતી અને પરવાનગીના અર્થમાં. બીજું છે શુડ, એટલે નૈતિક ફરજ અને જવાબદારીનો ભાવ બતાવે છે. ત્રીજું છે મે, એટલે પરવાનગી અને સંભવિતતાના અર્થમાં. ચોથું છે માઇટ, જે વર્તમાન કાળ અને ભવિષ્યકાળની સંભાવના દર્શાવે છે. અને પાંચમું છે મસ્ટ, એટલે ચોક્કસતાનો ભાવ રજૂ કરે છે. મિત્રો, I hope કે તમને આ વ્યાકરણના ટોપિકમાં સમજ પડી હશે. મિત્રો, હમણાં આપણે વ્યાકરણમાં જે બે ટોપિક શીખ્યા, how many, how much અને બીજો ટોપિક હતો મોડલ વર્બ્સ, તે તમને કદાચ સમજ પડી જ ગઈ હશે, હું આશા રાખું છું. અહીંયા હોમવર્ક તરીકે અહીંયા મેં એક્સરસાઇઝ આપેલી છે, જેમાં how many, how much અને કરેક્ટ મોડલ વર્બ્સ, એટલે કે સાચા સહાયકારી ક્રિયાપદો, એ દરેકની મદદ વડે તમારે આ દસ ખાલી જગ્યા લખીને કમ્પ્લીટ કરવાની છે. એ સિવાય વ્યાકરણની ચોપડીમાંથી, ગ્રામર બુકમાંથી તમારે તમારી રીતે બીજી દસ આવી ખાલી જગ્યા શોધીને વર્ગકાર્યના ચોપડામાં કમ્પ્લીટ કરવાની છે. Thank you so much. અસ્તુ.